અરે, હે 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 લા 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 લા. આજે તે મારી ઓળખાણ ફરી મારી સાથે કરાવી દીધી દોસ્ત. ઊંઘવા દે ને મોટી.
મારા વાલા વીરા, ઉઠો, આજે તો રક્ષાબંધન છે.
હા, આજે રક્ષાબંધન છે?
હાસ તો.
હું તો ભૂલી જ ગયો હતો. ચાલો ફટાફટ તૈયાર થઈ જાઉં.
હા, જા.
મોટી, તું મારું કેટલું ધ્યાન રાખે છે. લે, બાંધી લે રાખડી.
હે ભગવાન, અમારા કુટુંબનું સુખ આવું જ અકબંધ રાખજો. કુટુંબમાં બધા ભેગા હોઈએ તો સુખ જ સુખ. હે લક્ષ્મી, આજે તારી ખૂબ જ ખોટ સાલે છે.
પપ્પા, અમે છીએ ને.
હા બેટા હા, તમે બંને તો મારા આંખના તારા છો. હા.
ચાલો જાઉં.
એ ક્યાં જાય છે?
હા,
આજે તો બધાને રજા હોય. હા હા,
અરે બધાને રજા હોય, આપણને રજા ના હોય, સમજી?
તો હું પણ આવું તારી સાથે, મારો પણ હક છે.
લો તમારો હક, તમારી ગિફ્ટ.
એટલે તને યાદ હતું કે આજે રક્ષાબંધન છે?
હા બેન, તું મારી બધી જ જરૂરિયાતો યાદ રાખે છે અને હું રક્ષાબંધન ભૂલી જાઉં તો મારા જેવો બીજો કોઈ
કોઈ ભાઈ છે જ નહીં આ દુનિયામાં, અને ના કોઈનો હશે. સમજો મારા ભાઈ, સમજો મારા વીરા.
અરે મોજ પાડી દઉં. હેમા, રેખા, જયા, સુષ્મા, રવિ નથી. ખુશ? ગિફ્ટ મળી ગઈ ને? હા, તો ખુશ જ થઈ જાવ ને, કારણ કે આજ તો તમારો દિવસ છે.
પણ કઈ ખુશીમાં?
હા, આની ખુશીમાં. આજે રક્ષાબંધન છે ને, બાંધો રાખડી.
લાવ બાંધું તમને.
મને નાય, વિક્રમભાઈ ને બાંધો.
અરે ચાચા.
અરે જયા, રમા, 440 ની સ્પીડે ભાગ્યા. જો મને કીધું હોત ને કે બાંધો, તો આખો નાખો રાખડીએ બાંધી દીધો હોત.
પેલો જીતુ બોલ્યો ના હોત ને તો તારે આટલી બધી બહેનો થઈ જાત.
ના, મારી બેન તો એક તું જ. મોટી, તારા જેવી તો ઈશ્વરે નથી ઘડી બીજી.
બસ બહુ થયું. હા
મોટી, તું મારી બેન જ નહીં પણ મારું બધું જ છે. મારી માં, મારી દોસ્ત, મારી ઢાલ અને મારું હથિયાર પણ તું જ છે. માની જેમ મારી કાળજી રાખે છે, દોસ્તની જેમ સાથ આપે છે. પપ્પા સામે મારી ઢાલ અને મારી જીત પૂરી કરવાનું મારું હથિયાર. મોટી, તું ખરેખર મોટા મનવાળી છે. તારા વિના તારો આ ભાઈ કંઈ નથી. ને માં, માં તો મને યાદ જ નથી. મેં તો બસ તને જ જોઈ છે મોટી.
વિક્રમ ભાઈ.
મોટી, એક વાત બહુ ખોટી છે.
શું?
આ તારું નામ.
મારું નામ?
હા. મિષ્ટી બોલતા બોલતા બીક લાગે કે ક્યાંક મોઢામાં માખી ના ઘૂસી જાય.
વિક્રમ.
મોટી, તું ડોહલી થઈ જઈશ ત્યારે લોકો તને શું કહે છે? મિષ્ટી ડોશી, મિષ્ટી બાય, મિષ્ટી બાય. અરે
હેમા,
રેખા, જયા, સુષ્મા,
આ સિક્કો છે.
ખબર છે,
ખબર છે ને? તો પછી જુઓ એની કમાલ. જો આમાં કિંગ પડશે ને તો હું અને સુષ્મા અમે બંને વિક્રમ સાથે movie જોવા જઈશું, અને જો ક્રોસ પડશે ને તો તમે બે જજો.
હા, ઓકે.
1 2 3 4.
બે ઉછાળને.
<laughs>
ઉછાળ.
ચાલ હવે ઉછાળું છું. 1 2 3.
ક્યાં ગયો?
હા હા, આટલા જોરથી નતો ઉછાળવાનો.
ક્યાં ગયો? આટલા જોરથી નતો ઉછાળવાનો.
લાગે છે આકાશમાં જતો રહ્યો. जब ये 2.5 किलो का हाथ किसी पे पड़ता है ना, तो सिक्का उछलता नहीं, उड़ जाता है।
વિક્રમ સાથે હવે કોઈ નહીં જાય. હું આવી ગઈ છું ને, એટલે વિક્રમની સાથે તો હું જ હોઈશ કાયમ. You got it?
એ કોણ છે તું?
Kamya, Kamangari Kamya.
Kamya?
Kamya Kamya.
કામણગારી કામ્યા?
No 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 no, Saumya. સીધી સાદી શરમાળ સૌમ્યા. કામ્યા.
કોણ આવ્યું આ? ખબર નહીં યાર.